હવે ચોમાસાને વિધિવત શરૂ થવાને થોડા દિવસોની જ વાર છે અને આ વખતે તો હવામાન વિભાગે ચોમાસા દરમિયાન સારો વરસાદ પડશે તેવી આગાહી પણ વ્યક્ત કરી છે. ત્યારે સુરતમાં રાંદેર અને કતારગામને જોડતા વિયરકમ કોઝવે પર પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ શરૂ થયો છે. વિયરકમ કોઝવે પર વાંસની આડાસ બાંધવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. દેશમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. કેરળ બાદ મુંબઈ અને ગોવા સુધી ચોમાસું પહોંચી ગયું છે, ત્યારે ગુજરાતમાં વિધિવત પંદર તારીખ પછી ચોમાસું બેસવાનું છે, પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈ અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમી ધારે પધરામણી થઈ ચૂકી છે. ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો છે. ત્યારે રાંદેર અને કતારગામને જોડતા કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢીને વાંસની આડાશ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. વરસાદી પાણીમાં કોઝવેની સપાટી છ મીટરથી ઉપર જતી રહે છે, ત્યારે ધસમસતા પાણીમાં આ ગ્રીલ તણાઈ ન જાય તે માટે વાંસની આડાશ લગાવવામાં આવતી હોય છે. જોકે ભારે પાણીના પ્રવાહમાં કંઈક મોટી વસ્તુ તણાઈ આવે ત્યારે વાંસની આડાશ પણ ટક્કર ઝીલતી નથી. વાંસની આડાશ બાંધવાનું કામ સવારથી શરૂ કરી દેવામાં આવ્યું હતું. શ્રમિકો દ્વારા વાંસની આડાશને કાથીની દોરીથી બાંધી દેવામાં આવી છે. જો કે આ વર્ષે પણ સારું ચોમાસું હોવાની અટકળો વહેતી થઈ હોવાથી કોઝવે આ વખતે પણ ઘણા દિવસો બંધ રહેશે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.